હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ સુરતી કોલ્ડ કોકો. તો એકદમ સરળ રીતે અને સિક્રેટ રેસિપી સાથે બનાવીશું. આ રીતે જો તમે કોકો બનાવશો તો એકદમ સુરતમાં મળે એ રીતે તમારો કોકો બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં કિંગ્સ કોકોનો કોકો પાવડર લીધો છે, તો આનાથી આપણે કોલ્ડ કોકો બનાવીશું. આ બોક્સ હું હમણાં સુરત ગઈ હતી તો ત્યાંથી લાવેલી છું. આ એક કિલોના બોક્સમાં આવા સો સો ગ્રામના દસ પેકેટ આવે છે અને રેસિપી કાર્ડ પણ આપેલું છે. તો અહીંયા હું એક લીટર દૂધનો આ રીતે કોલ્ડ કોકો બનાવી રહી છું. તો એના માટે હું બે પેકેટ આ કિંગ્સ કોકોના સો સો ગ્રામના એમ વાપરીશ. હવે કોકો બનાવવા માટે એક પેનમાં એક લીટર ફૂલ ફેટ દૂધ, તો અડધો અડધો લીટર કરી અને મેં એક લીટર દૂધ ગરમ કરવા મૂકી દીધું. તો એક લીટર દૂધથી ચારથી પાંચ સર્વિંગ કે ગ્લાસ તમારા કેટલા નાના મોટા છે એ રીતે બનશે. ચલાવતા રહી દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. તો આ રીતે હવે તમે જોઈ શકો છો દૂધમાં ઉભરો આવી ગયો. આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને હવે જે કિંગ્સ કોકો પાવડરના બે પેક, તો પાંચસો મિલ દૂધ હોય, અડધો લીટર દૂધ હોય તો તમારે માત્ર એક પેક લેવાનું છે, પણ મેં અહીંયા એક લીટર દૂધ લીધું છે એટલે આપણે બે પેક આ રીતે જે સો સો ગ્રામના છે એ આ રીતે ડાયરેક્ટ ગરમ દૂધમાં જ આ રીતે ઉમેરી દઈશું. તો આ રીતે બે પેક ઉમેરી અને સતત આપણે ચલાવતા રહી અને એક મિનિટ જેવું આપણે એને થવા દેવાનું છે. તો આ રીતે તમે મિક્સ કરશો એટલે અડધી જ મિનિટમાં દૂધ સાથે એકદમ સારી રીતે, તો નહીં આમાં કોઈ ગાંઠા પડે કે નહીં કોઈ લમ્સ થાય અને નહીં તળિયે પણ બેસે. ડાયરેક્ટ આ રીતે તમે ગેસની ફ્લેમ સ્લો કરશો અને સતત આ રીતે ચલાવતા રહી એક મિનિટ જેવું થવા દેશો તો એક જ મિનિટમાં આ રીતે ઘટ્ટ થઈ જશે અને જે આપણે પાવડર ઉમેર્યો એ એકદમ આ રીતે મિક્સ થઈ જશે. એક મિનિટ થઈ જાય એટલે આપણો કોકો તૈયાર છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને આમાં તમારે કોઈ ચોકલેટ કે ખાંડ ઉમેરવાની બિલકુલ જરૂર નથી અને આપણે એને ઠંડો થવા દઈશું. તો મેં એને રૂમ ટેમ્પરેચર પર આવવા દીધો અને પછી થોડી વાર માટે રેફ્રિજરેટરમાં મેં એને મૂકી દીધો અને એકદમ ઠંડો થઈ ગયો. પછી આપણે બ્લેન્ડરના મદદથી આ રીતે એને એકદમ બ્લેન્ડ કરી સ્મૂથ કરી લઈશું. તો જો ફૂલ ફેટ દૂધ તમે લીધું હોય તો એની મલાઈ થાય એટલા માટે આ રીતે મેં એને એકવાર બ્લેન્ડરથી એને સ્મૂથ કરી લીધો અને તમે જોઈ શકો છો એકદમ ઘટ અને પરફેક્ટ એવો આપણો કોકો બનીને તૈયાર થઈ ગયો.
એકદમ મેં એને ઠંડો કરી લીધો છે. એકદમ ઠંડો થઈ જાય પછી તમારે એને સર્વિંગ ગ્લાસમાં કાઢી અને તમે એને સર્વ કરો. એકદમ સુરતમાં મળે એવો જ કોલ્ડ કોકો તમારો બનશે. તો આ જે બોક્સ છે એક કિલોનું એ થ્રી ફિફ્ટી રૂપીસ, ત્રણસો પચાસ રૂપિયામાં આવે, પણ ઓફરમાં અત્યારે ટુ એટી રૂપીસમાં છે. નાનું હાફ કિલોનું પણ એનું પેક આવે, જેમાં પાંચ પેક આવે. અને સુરતમાં આ તમને ઇઝીલી સુપર સ્ટોર, ગ્રોસરી સ્ટોરમાં મળી જશે. ઇન્ડિયામાં કે સુરતમાં જો તમારે ઘરે જ મગાવવું હોય તો મેં સ્ક્રીન પર નંબર જે આપેલો છે એના પર કોલ કરી અને તમે કોલ કે વોટ્સએપ પર તમે આ બોક્સ ઘરે ઓર્ડર કરી શકો છો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.